Hey guys, welcome back to my YouTube video. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આજે જઈ રહ્યો છું હું પાલનપુર ફરીવાર, અને આજે કંઈક યુનિક રીતે જઈ રહ્યો છું. કેમ કે યુનિક મતલબ કે પહેલાં તો હું બસમાં અને ગાડીઓમાં સાધનમાં જતો, પણ અત્યારે હું મારું બાઇક લઈને જઉં છું. અને જો આ હેલ્મેટ રેડી કરી દીધું છે, હેલ્મેટ મારું રેડી છે, કેમેરો કેમેરો મતલબ મારો ફોન ભરાવા માટે. અને તમને બતાવીશ કે પાલનપુરમાં રસ્તો ખાબા ખાડર ખૈયા વાળો, કેમ કે અત્યારે બહુ બધું પ્રોબ્લેમ ચાલે રસ્તા ઉપર, કેમ કે રોડ બને છે, પુલ બને છે, એટલે આ મેં એના માટે સ્પેશિયલ આર્યું મંગાવ્યું હતું ઓનલાઈન, એટલે ભરાઈ દીધું હોય. તો ચલો જઈએ પાલનપુર. સો ગાઈઝ, આપણું હેલ્મેટ, આપણું બેગ, બેગમાં કપડાં છે, હેલ્મેટ અને બાઇકની ચાવી શીખો છો નીચે પડી છે, રેડી થઈ ગયું. ચલો લઈને જઈએ હવે. અને આપણે કંઈક આવા દેખાઈએ છીએ. જો આ મોજા બધા પહેરી લીધા હેરે તો, હા તો ગયું. હા જો આ મોજા બધા પહેરી લીધા, તકલીફ ના પડે એટલે. સો ગાઈઝ, આપણું બાઇક થઈ ગયું રેડી. ના આ સેલ માર્યો બાઇકનો. હા, પેલા સેલ ચાલુ ના થયું. જય માતાજી, જય માતાજી. ચલો નીકળ. તો ગાઈઝ, ફાઇનલી હું નીકળી ગયો છું ઘરેથી પાલનપુર જવા માટે. અને ફરીવાર આપણે હેલ્મેટ ચડાવી દીધું છે અને આ ફોન બહુ હલલ કરશે, એને ઇગ્નોર કરજો. અને એ બાપા રે. તો ચલો આપણે મળીએ આગળ. સો ગાઈઝ, એક આ રાઈડર જાય છે જો આપણા જેવો. Royal Enfield. This is my small dream guys. આમાંથી આમાં શિફ્ટ થવાનું છે આપણે, પણ બહુ ટાઈમ લાગશે. ચલો કરી લઈએ અને ફટાફટ દોડીએ. ગાઈઝ, આ પુલ પાછો હતો એમને એમ બંધ થઈ ગયો બનવાનું, કોઈ બનતું બનતું નહીં. ગાઈઝ, જો ઘોડી જાય ડાલામાં, ટીંચા ટીચા ડાલામાં નાચે છે લ્યા ઘોડી હળિયા હોળ. નીકળીએ છીએ, રેસ્ટ માટે ઉભા રહ્યા હતા. ચલો હવે નીકળી જઈએ ફટાફટ.
ગાઈસ, ફાઇનલી પાલનપુર પહોંચવા આવી ગયા છીએ. પાલનપુર આઠ કિલોમીટર. તો પાલનપુર પહોંચવા આવ્યા છીએ ને ટ્રાફિક પાછું આવી ગયું છે ગાઈસ. ઓ એક્ટિવા વાળા મારા ભાઈ, આ રીતે ચાલશો તમે તો ચાલશો તો. હા, આવા ને આવા આવું કરવાનું. એ તો વિડીયો તો એ આવી જ ગયો, હવે વાંધો નહીં આપણો. તો મારા ભાઈ વીડિયો લેજે, મારો વિડીયો યુટ્યુબમાં હું તારો વિડીયો નાખી દેવાનો છું. એકચ્યુઅલી કાયદેસર તમે અમારા ઉપર હાથ નાખ્યો છે, તમારું સ્ટેટસ લેવલ કરવો નહીં, તમારા નસીબ. तो गाइस फोन आया तो रास्ता में वचમાં, तो मैंने व्लॉग कट कर दिया था। नहीं कट नहीं किया था, कट हो गया था। अब continue continue in my vlog vlog. મારો ગાઈસ આપણે પુલ ઉપર ચડી જઈએ. અને આ બાડીને હેડી નીકળ્યા પોલીસ વાળા નહીં હેડ્યા લ્યા, ઉભા રહ્યા છે. આ ટેમ્પાને પકડ્યો, ટેમ્પા કો પકડા હે, ટેમ્પો ટેમ્પો.
गाइस फिर से फोन आ गया था, मैंने फिर से व्लॉग कट कर दिया। ગાઈસ, વ્લોગ કટ નહીં કરતો, ફોન આવે ને એટલે ઓટોમેટિક વિડીયો કટ થઈ જાય. ચમ કે આઈફોનમાં એ વાલા લોચા હે, વિડીયો કટ ના થવો પડે. બતાવી દેવો પડે ભાઈ, તમારો ફોન આવે ઉપર ઉપર, નકર ના ઉપર વિડીયો ચાલુ રાખો. આ તો હું કે ના, પેલો ફોન પછી વિડીયો, આવું આવું કરો. બોલો શું કરવાનું? ફોન ઇમ્પોર્ટન્ટ, વિડીયો નહીં ઉતારો તોય ચાલશે. એટલે ગાઈઝ, બીજી વસ્તુ એ કે હું હે ને ચંપા બંપા, તો ચંપા ચંપા કોણ કરતો, ચંપા ચંપા લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. बीच में से हम ले लेंगे कुछ ચોકલેટ ફોકલેટ, ચોકલેટ બોકલેટ. ચાલો તો લ્યો, ઉઠાયેલું ચોકલેટ બે ચાર હોય. હા હાય, ચોકલેટ ઉઠાઈ લઈએ જીલું માટે. તો હજુ મારું પાકીટ. ચલો, જીલું માટે ચોકલેટ લઈ લઈએ. ડેરી મિલ્ક આલો, વીસ વાળી ડેરી મિલ્ક ચાર આપો.
ડેરી મિલ્કમાં દસ વાળી હો.
હે
ડેરી મિલ્કમાં દસ વાળી, વીસમાં કિટકેટ હે.
તો બીજી કઈ હે? કિટકેટ આપી દો. લો,
બીજું કઈ?
ઓકે, પૈસા મૂકી દઈએ આપણે. ચલો, લે આવી છે ને, આવી છે ને, હાંકા થઈ જાય ને. ચલો ગાઈસ, લઈ લીધું છે ચોકલેટો. જય ઝૂલેલાલ વાળા દુકાનથી લીધી સર. ચલો કન્ટિન્યુ કરીએ. હેડ્યા પાછા આપણે ચોકલેટો લઈને. અલે આ ગુદા લે, ચંગુ મંગુ મારો વારું વચમાં આવે.
જો કેવા ભૂંડડા ફરવા, પોંડરા પોંડરા. પેલી ઓય મારું હારું પેલી વાત આપણે છે ને ભૂંડવાળી, ભૂંડ દારૂ ચાખી જતું આવું એવું હો ભૂંડ. આ બધા દારૂ ચાખેલા ભૂંડ. ડ્રિંક ટ્રિંગ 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 ટ્રિંગ. चलो यहाँ से रॉन्ग साइड मुड़ जाते हैं हम। चलो यहाँ से मुड़ गए। શેરડી વાળો હતો હ હ નહીં પીવો, ચલો કેન્સલ. નહીં પીવો ભાઈ. ટ્રાફિક જોવો ખાલી ભાઈ, તમે ટ્રાફિક જો હો હો મેળો તો અમે લેવો હોય તો. હા, પબ્લિક એ પબ્લિક આટલામાં તો ના ગોઠન કોઈ કાઢ નાખો. આજ તો પાછી ઈદ ને એટલા માટે. એ કાકા આઘારો, પબ્લિકનું રિએક્શન જબર હતું. એક જણ આમ જોવાનું, એક જણ આમ જોવાનું. આપણા તો નીકળી જવાનું, આપણે નીકળી શું કરવું? આપણે આપણું કામ કરીને આ ભાઈ જો શીખવાડે એક્ટિવા ભાઈ હોય ના શીખવાડાય, ગોબા ઉપડી જવાના. મોરે મોરે જીઓ કાઈ જશે ને ગોબા ઉપાડ દેશે. હો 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 કઈ પહોંચી ગયા આપણે ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી જશી. ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ અને આવીને તો એક આપણને ખાવા મળી આઈસ્ક્રીમ. ચલો પહેલાં આઈસ્ક્રીમ ખાઈ લઈએ.